કાછિયા પાટીદાર સમાજનો ત્રિવેણી કાર્યક્રમ ધામડોદ ખાતે તેજસ્વી તારલા સન્માન, લોન વિતરણ, વ્યાખ્યાન માળા સાથે યોજાયો હતો. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજ સંચાલિત સ્વર્ગવાસ હરગોવિંદ વી પટેલ અને સ્વર્ગવાસ અંબાબેન એચ પટેલ શૈક્ષણિક ચેરિટેબલ ફંડ આયોજિત એકત્રીસમો ઇનામ વિતરણ, છવ્વીસમો લોન વિતરણ સમારંભ તેમજ શ્રદ્ધાસુમન વ્યાખ્યાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધામડોદ મુકામે કરવામાં આવ્યા સમારંભમાં અધ્યક્ષ તરીકે સ્વર્ગવાસ ચંદ્રકાંતાબેન ઈશ્વરભાઈ પટેલ પરિવાર અને રાજેશભાઈ મગનભાઈ પટેલ બિલીમોરા ઉપસ્થિત રહ્યા હતા.
આજે દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજ આયોજિત ત્રિવેદ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. તેમાં સવારે નવથી દસ વાર્ષિક સાધારણ સભાનો કાર્યક્રમ હતો. ત્યાર પછી વિદ્યાર્થીઓને મોટિવેશન માટે શ્રદ્ધા સુમન વ્યાખ્યાન માળા, જેમાં સાંકડી મંદિરેથી પૂજ્ય ધ્યાન જીવન સ્વામી આવ્યા હતા. એમણે એક કલાકનું વિદ્યાર્થીઓને મોટિવેશન કર્યા હતા. હળી ત્યાર પછી દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજનો તેજસ્વી તારલાઓ માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ અત્યારે ચાલુ જ છે, જેમાં વિદ્યાર્થીઓને વિવિધ કેટેગરીમાં એન્જિનિયર, ડૉક્ટરથી માંડીને બેચલર ડિગ્રી સુધીનાને ગોલ્ડ મેડલ આપવામાં આવશે. અગિયાર બારના જે ટોપ પર હોય એમને પણ ગોલ્ડ મેડલ આપવામાં આવશે. એટલે ટોટલ બત્રીસ ગોલ્ડ મેડલ આપવાના છે અને સાથે બીજા ઇનામ તરીકે પાણીની બોટલ છે, પછી ફોલ્ડર ફાઇલ છે, એ રીતે બધું ઇનામ પણ આપવાના છે. જે ટોટલ વિદ્યાર્થીઓ લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓ છે, જેને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવાના છે. એ જ, આભાર.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.